દાહોદ મામલતદાર કચેરીમાં દાખલા માટે ધક્કા, વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન. દાહોદની મામલતદાર કચેરી ખાતે આવક, જાતિ અને રહેઠાણના દાખલા કઢાવવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓની ભારે ભીડ જોવા મળી રહી છે, પરંતુ તેમને યોગ્ય સેવા ન મળતા ધક્કા ખાવા પડી રહ્યા છે. શિક્ષણ અને સરકારી યોજનાઓ માટે અત્યંત જરૂરી એવા આ દાખલાઓ મેળવવામાં વિલંબ થતાં વાલીઓ અને વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી કચેરીના ધક્કા ખાવા છતાં કામગીરી સમયસર થતી ન હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા અનુસાર, મામલતદાર કચેરીના કર્મચારીઓ અરજીઓ તો સ્વીકારે છે, પરંતુ તેના પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવતી નથી. આ બેદરકારીને કારણે અરજદારોને વારંવાર કચેરીના આંટાફેરા કરવા પડે છે, જેનાથી તેમનો કિંમતી સમય અને મહેનત વેડફાય છે. ખાસ કરી વિદ્યાર્થીઓને પ્રવેશ પ્રક્રિયા અને શિષ્યવૃત્તિ માટે સમય મર્યાદામાં આ દાખલા રજૂ કરવાના હોય છે, ત્યારે આ વિલંબ તેમના ભવિષ્ય પર સીધી અસર કરી શકે છે. આ સમસ્યાના તાત્કાલિક નિવારણ માટે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. અરજદારોએ કચેરીમાં કર્મચારીઓની સંખ્યા વધારવા અને કાર્યપ્રણાલીને વધુ સુવ્યવસ્થિત કરવાની અપીલ કરી છે. જો આ પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ નહીં આવે તો વિદ્યાર્થીઓ અને વાલીઓને વધુ મુશ્કેલી વેઠવી પડશે અને સરકારી કામગીરી સામેનો રોષ વધી શકે છે.
મારું નામ પવાડ ઉન્નતિ છે. મેં કોલેજમાં અભ્યાસ કરું છું. મારે આવકનો દાખલો, જાતિનો દાખલા અને રહેઠાણના દાખલા માટે હું અઠવાડિયાથી અરજી કરું છું, પરંતુ અહીંયાનો માહોલ દેખીને અહીંયા કોઈ એક્શન નથી લેતા અને નથી તો એ લોકોની સિસ્ટમ સારી કે અમને જલ્દીથી એ કરે. અમારે સ્કોલરશીપનો ફોર્મ ભરવાનો છે, છેલ્લી તારીખ ત્રીસ આપેલી છે, પરંતુ આ લોકોએ હજી સુધી અમારા ફોર્મ બી જમા કરાયા નથી અને હજી સુધી આપવાના પણ ઠેકાણા નથી. અમે અમે સવાર સાંજ રોજે આવીએ છીએ અને બપોરે બી ધક્કા ખાઈએ છીએ, પરંતુ આ લોકોના કોઈ એક્શન નથી અને અમને મીન્સ કે જલ્દી દાખલા બી મળતા નથી.
હા, તમે કેટલા દિવસથી આવો છો અહીંયા?
અમને પાંચ દિવસ થઈ ગયા અહીંયા આવતા આવતા.
તમે શેનામાં અભ્યાસ કરો છો?
મેં કોલેજમાં છું, થર્ડ યર બીકોમમાં.
મારું નામ મકવાણા ચતુરભાઈ પ્રતાપભાઈ. અહીં જાતિના દાખલા, આપણે રહેઠાણના દાખલા માટે લોકો અઠવાડિયાથી પંદર દિવસથી બી હેરાન થઈ રહ્યા છે. આજ સુધી એ લોકોને રહેઠાણના દાખલા હજુ સુધી મળતા નથી. કાગળ જ નથી મળતા. સોગંદનામું આપે એ બી અઠવાડિયા સુધી નથી મળતું. આની કુનકા ખોઈ નાખે છે આ લોકો, ઘોર બેદરકારી દાખવે છે.
કઈ ગયા તમે?
શું કહો?
તમે ક્યાં ગયા?
બસ, હું અહીં દાહોદનો જ છું.
દાહોદના છો?
હા.
કેમ તમારે પસીનો પસીનો થઈ ગયા દાદા? હું કા ટેન્શનમાં આવી ગયા?
પસીનો પસીનો તો ધક્કા મૂકી એટલી નહીં સાહેબ, એમ ઊભું રહેવા જ જગ્યા નહીં. અહીં વરસાદમાં બી લોકો ઊભા રહે છે. આજે વરસાદ હતો, સવારમાંથી લોકો પલળેલા બી હતા.